તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. તો સૌ પહેલાં પ્રથમ મિત્રો ગુડ મોર્નિંગ, જય માતાજી. તો માતાજીના દર્શન કરો. જય ચાઉંડમાં, અંબેમાં, ગોગા મહારાજ, બાતી દાદા, જય સતીમાં, જય શિકોતરમાં, જય મેલડીમાં, જય ચોકીમાં, જય ગોગા બાપા. તો મિત્રો આજે તો અમે વ્લોગમાં રસોઈનો વ્લોગ બનાવ્યો નથી સવારમાં, તો કેમ કે તમારા રેખાબેનની તબિયત કાલની ખરાબ હતી, ખરાબ થઈ ગઈ છે પરમ દિવસની. તો કાલે સાંજે દવાખાને અમે ગયા હતા. કાલ સાંજે અમે દવાખાને ગયા હતા, તો દવાખાને જઈને આવ્યા છીએ. તો ડૉક્ટર સાહેબે દવાઓ લખીને આપી દીધી છે સરસ મજાની બે ધનાધન. તો પેડામાં દુખતું હતું, પેટમાં દુખતું હતું, એની માટે દવા લેવા ગયા હતા. તો જોઈ શકો છો આજનો રસોઈ વ્લોગ તો નહીં આવે અત્યારે, પણ આ બીમાર થઈ ગયા છે તો દવાઓ ખાતો વ્લોગ આવશે એમનો.
તો ના બનાવે
તો જો બીમાર પડી ગયા હતા, કાલે ગયા હતા દવાખાને.
દવા ના.
પરમ દિવસની તકલીફ હતી, પેટમાં પેડામાં દુખતું હતું, ઇન્ફેક્શન લાગ્યું છે આંતરડામાં, સોજો આવ્યો છે કંઈક નોર્મલ ઇન્ફેક્શન લાગ્યું હતું પેટમાં આંતરડામાં, એની દવા લઈને આવ્યા છીએ. ભૂખ્યા પેટની ખાધી? ખાઈ જાઓ ખાઈ જાઓ હો કરે વગર, નકર દુખાવો થશે ભાઈ પેટમાં. પહેલાં ગોળી ખાઈ જાય. તો જો તમારા બીમાર રેખાબેન દવા લઈ રહ્યા છે,
અને ખાધું પાછી નીકળી જાય.
ખાવી તો પડે જ ને, પાછી ના નીકળવી જોઈએ દવા. આ છે મારા મમ્મી જે દેવ પામેલા છે.
કેટલી ગોળી ગોળી પાછી ના, કેટલી બધી ગોળી એ પાછી ના આવે તો શું?
હે દવા ખાતા તો જોર આવે, પણ શું કરે, ખાવી તો પડે જ.
બહુ જોર આવે સવારે.
ડાયરેક્ટ પીવાની દવા છે.
પાણી નાખીને પીવાની. ટેબ્લેટ ખાઈ લીધી, આ દવા આપી હતી. એક ઘૂંટા જેટલું પાણી લેવાનું, બે ચમચી નાખીને અંદર એ પાણી પી જવાનું. પછી જય ભોલે કરીને પી જા, ભાંગ સમજી.
વાહ થોડી.
દવાને ભાંગ સમજીને પી લેવાની.